ભગવાન રામ લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, મારો ભાઈ જીવ માગે ને તો જીવ દઈ દઉં. જવાબની ક્યાં વાત કરે છે? શું શંકા છે બોલ. ભગવાન રામને લક્ષ્મણજી સરયુ નદીને કિનારે કદમના ઝાડની નીચે ભગવાન રામને પ્રશ્ન કરે છે કે હે ભગવાન, મને પાંચ પ્રશ્ન થાય છે. એમાં પહેલો પ્રશ્ન ઈ કે તમારા ને મારા બાપમાં કાંઈ ફેર ખરો? પ્રશ્ન સાંભળતાની સામે ભગવાન રામની પ્રકૃતિનો મરોડ બદલાય છે. લક્ષ્મણને જોઈને કહે છે કે લક્ષ્મણ, તું શું સવાલ કરે છે એની તને ખબર છે? કે હા પ્રભુ, મને ખબર છે, પણ મારા પ્રશ્નો થોડા આકરા છે, એનો જવાબ તમારે દેવો પડશે. બોલ રામ, મારા ને તારા બાપમાં કાંઈ ફેર ખરો? કે લક્ષ્મણ શું વાત કરે છે? કે નહીં પ્રભુ, જવાબ દો. કે નહીં લક્ષ્મણ, મારોય બાપ દશરથ અને તમારોય બાપ દશરથ, મારા ને તમારા બાપમાં કાંઈ ફેર નથી. તો પ્રભુ, મારો બીજો સવાલ એ છે કે મારી માની ભક્તિ અને તમારી માની ભક્તિમાં કાંઈ ફેર ખરો? કે નહીં લક્ષ્મણ, મારી માની ભક્તિમાં અને તમારી માની ભક્તિમાં કાંઈ ફેર નહીં. હે પ્રભુ, મારો ત્રીજો પ્રશ્ન એ છે કે મારા ગુરુમાં અને તમારા ગુરુમાં કાંઈ ફેર ખરો? કે નહીં લક્ષ્મણ, મારાય ગુરુ વશિષ્ઠ અને તમારાય ગુરુ વશિષ્ઠ, મારા તમારા ગુરુમાં કાંઈ ફેર નથી. પ્રભુ, મારો ચોથો પ્રશ્ન એ છે કે ચૌદ વર્ષના વનવાસ દરમિયાન લક્ષ્મણથી નાના ભાઈ તરીકે તમારી સેવા કરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ખરી? કે નહીં લક્ષ્મણ, ચૌદ વર્ષના વનવાસ દરમિયાન નાના ભાઈ તરીકે મારી સેવા કરવામાં તારી કોઈ પ્રકારની ભૂલ નથી થઈ, પણ લક્ષ્મણ આવા પ્રશ્નો તું શું કામ કરે છે? ત્યારે શેષાય અવતાર ઊભો થઈ અને ભગવાન રામને કહે છે કે પ્રભુ, જો મારા ને તારા બાપમાં કાંઈ ફેર ન હોય, મારી ને તમારી માની ભક્તિમાં કાંઈ ફેર ન હોય, મારા ને તમારા ગુરુમાં કાંઈ ફેર ન હોય, ચૌદ વર્ષના વનવાસ દરમિયાન હે પ્રભુ સેવા કરવામાં નાના ભાઈ તરીકે મારાથી એક પણ પ્રકારની ભૂલ ના થઈ હોય, તો હે ભગવાન રામ મને જવાબ દો કે લંકાના રણાંગણની માલિપા રાવણનું એક પણ બાણ તમને અસર ન કરી શક્યું અને મેઘનાથના બાણથી આ લક્ષ્મણને મૂર્છિત થવું પડ્યું, એનું કારણ શું, એનો મને જવાબ આપો. પછી ભગવાન રામ છે લક્ષ્મણને જવાબ આપે છે કે લક્ષ્મણ, ચૌદ વર્ષના વનવાસ દરમિયાન આપણે અનેક આશ્રમમાં ગયા હતા, યાદ છે? કે હા પ્રભુ યાદ છે. એમાં એક બાઈનો આશ્રમ આવ્યો તો યાદ છે? કે હા પ્રભુ એ યાદ છે.
એ શબરીના આશ્રમમાં આપણે ગયા તા, એ તને ખબર છે? કે હા પ્રભુ, ગયા તા. તો સાંભળી લો લક્ષ્મણ, મારા ને તમારા બાપમાં કોઈ પ્રકારનો ફેર નથી, મારી ને તારી માની ભક્તિમાં કોઈ પ્રકારનો ફેર નથી, મારા ને તમારા ગુરુમાં કોઈ પ્રકારનો ફેર નથી. ચૌદ વર્ષના વનવાસ દરમિયાન લક્ષ્મણ નાના ભાઈ તરીકે તમારી કોઈ પણ પ્રકારની ભૂલ નથી થઈ, પણ સિત્તેર વર્ષથી પ્રેમપૂર્વક ભાવપૂર્વક રાહ જોઈને ઓલી શબરી બેઠી હતી. રોજ એઠા બોર કરી, રોજ એઠા ફળ કરીને ચાખી ચાખીને મારો રામ આવે, મારો ભગવાન આવે એમ રાહ જોતી હતી ને, એ શબરીના આશ્રમમાં હું ને તમે ગયા ત્યારે એઠા કરી કરીને બોર ખવડાવતી હતી ને, એ બોરને તમે જૂઠા સમજી, એઠા સમજી અને પાછળથી ઘા કરી દીધો હતો. એટલે મેઘનાથનું બાણ છે એ તમને મૂર્છિત કરી ગયું અને હું છે એ બોરને પ્રેમનો પ્રસાદ સમજીને ખાઈ ગયો તો, આરોગી ગયો તો, એટલે રાવણનું એક પણ બાણ મને અસર ન કરી શક્યું. લક્ષ્મણ, શબરીના પ્રેમના પ્રતાપે લંકાના રણાંગણની માલિપા રાવણનું એક પણ બાણ મને અસર ન કરી શક્યું. અને સાંભળી લો લક્ષ્મણ, મેઘનાથના બાણથી જ્યારે તમે મૂર્છિત થઈ ગયા, ઓલા એઠા બોરને તમે એઠા સમજીને ઘા કરી દીધો હતો ને, એ બોરને આકાશમાંથી ઉડતા પક્ષીઓએ એની ચાંચમાં પકડી પાછા પાંખું પછાડીને પક્ષીઓ ઉડતા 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 છેક દ્રોણાચલ પર્વતની ઉપર ગયા. ત્યાં જઈ અને એણે પક્ષીઓએ એઠા બોરના ઠળિયા નાખ્યા. એ બોરના અંદરથી અંકુરિત થઈ અને જે વનસ્પતિ ઉગી એ સંજીવની નામની વનસ્પતિ તમને મેઘનાથનું બાણ વાગ્યું અને મૂર્છિત થયા. સુસેન વૈદ્ય કીધું અને હનુમાનજી મહારાજ છેક ઉડીને દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની નામની જડીબુટી લાવી, એમાંથી બે ચાર પાંદડા લઈ નીચોવીને રસ કાઢી તમારા મોઢામાં નાખ્યા અને પછી તમે સજીવન થયા છો. લક્ષ્મણ, આજ પણ હરતા ફરતા છો ને, એ તો શબરીના હેઠા બોરના પ્રતાપે તમે હરતા ફરતા છો. લક્ષ્મણ, કોઈના પ્રેમને કોઈ દિવસ ઠુકરાવતા નહીં, કોઈના ભાવને કોઈ દિવસ ઠુકરાવતા નહીં, કોઈના દિલમાં ઠેસ લાગે ને એવું કોઈ દિવસ વર્તન કરતા નહીં, નતર અનેક મેઘનાથના બાણ તમારી છાતીમાં વાગવા માટે તૈયાર છે એટલું સમજી લેજો.